હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ બધા મિત્રોને, જય શ્રી રામ. આજે આપણે એક નવો વ્લોગ લઈને આવી ગયા છે. પાછા ભેંસ સારવા આવી ગયા છે. આજે જોઈ શકો છો આપણે ભેંસ છે ને પાળા બાજુ આવી ગયા છે. ઓલી ભેંસ છે, વાસળી નથી લાવ્યા, એમ કે ભાગી જાય છે, થોડીને હોઈ જાય, હું મારે એટલે હોઈ જાય. આપણે આપી ગયા છે પાળે. હાલો સર, આવશે ને આપણે સારવાની છે ભેંસો, તો ચાલો સારી હવે આગળ. ચાલો મિત્રો મિત્રો એ પંદર મિનિટથી ભેંસો અહીંયા સરે છે, એટલે આમાં ઝીણું ઝીણું ખડ છે ને વેલા બેલા છે, એટલે પછી આમાં આગળ પાળો બાળો સડીએ. હવે સરે કે ન સરે એ જોઈએ આપણે, પેલી બીજી વાર આવીએ. ચાલો મિત્રો, આવી રીતનો કંઈક પાળો છે અમારો. આ વન છે, વન જોઈ શકો છો. આ બધું વન છે, એમાં ઝાડવા બાડવા છે, રેડી છે. હાલો ચાલો સારીએ, પાળો સડીને પછી આપણે મળીએ આગળ. હવે પાળે સડી જશે આપણે. આવી રીતનો કંઈક પાળો છે ને સરે છે બધી ભેંસો, જો આવી રીતની કંઈક સરે છે. તો મિત્રો આપણે અડધી કલાક જેવું થઈ ગયું છે, જોઈ શકો છો. ત્રણ પાત્ર થઈ ગયા, ત્રણ વાગે આવ્યા હતા આપણે ને મજા આવે છે. इसमें आपको बहुत बड़ा मजा आता है. મજા તો આવતી નથી પણ સારવા પડે ભેંસને. હવે પાળો છે આવી રીતનો, ઠંડો ઠંડો મોસમ આવે ને ઠંડો ઠંડો પવન આવે. જો આવી રીતની ભગર ને સરસ આપણી પિંગરોટ વાળીને. ચાલો મિત્રો ચારીએ હવે. આ છે ભાઈ આશ્રમ વાળાનું, જોઈ શકો છો. ઓ કાળો થઈ ગયો, ઉપર જો એક મિનિટ રેડી. આવી રીતનું મારી વાડી બાજુ છે ને આજે તડકો પણ થોડોક વરાપ છે, તો જ ભાઈ આપણે કપાસને સારો થાય. બાકી કંઈ હા વરસાદ વરે વરે થઈ જાય તો બળી જશે, તો કંઈ ભેગું નહીં થાય. મસ્તનો છે ભાઈ. આ અમારો ઘરનું ઓલું છે, આ ઘરનો રસ્તો છે. આ પાળો છે, પાળે સારવાના. હજી ખડ એટલું બધું નથી એવું કરતો અહીંયા ભેગી બધી મજા આવે છે. એ આ પછી ભાગે પાડાને એવાય બહુ થયા. ઘડીએ ઘડીએ નકર તો અમે આરામથી બે હોય ને સરસ કરે પછી મગજ મગજ હોય. ભગરને કઈ વાંધો, ભગર નહીં ને આપડી ઓલી જાફર ને એ બી સરસ કરે એની રીત. આ એક હવે હમણાં પાડાની એવાય થઈ ને ઓલી જણ બે દી બે દી જ આવી, ત્રણ દી જતો કઈ ને કઈ નથી પડી. આને આ દસ દી થયા તો થયા તોય પણ કઈ પાડાને એ રાખે આવી આવે સારી. સવારમાં પણ આવે જ બધા ઘરના આવે. અત્યારે મારો વારો આજ આવી ગયો છે. આ ગૌશાળા પણ વાળું છે ને, એ ગૌશાળા છે આશ્રમ. આ કંઈક ચાર ત્રણસો ચારસો ગાયું છે એટલા. અત્યારે તો બસો છે, પેલાથી ત્રણસો. આ ગોડાઉન છે, માં બધું નિરેણ હોય, હુકલ નિરેણ ને. ચાલો આપણે સારી આગળ.
તો મિત્રો સર આવી ત્રણે ત્રણે ઘારે સરસ. આ બાજુમાં આવી જશે. અહીં કેટલું બધું સરવા નથી, પણ હવે છૂટા પગું થાય એને ધરાઈ જાય થોડીક. હાલે હવે એને હા વાગે છે એક ટાટો ટાટો બહુ પવન આવે, મજા આવે અહીંયા. પાર હતા વરસાદ આવત ને તો મજા આવત, આપણે છત્રી લઈને આવત ને. જ્યાં વરસાદ એવું થઈ ગયું તો ખરા, પણ આ લગભગ વરસાદ નહીં આવે એવું લાગે છે મને. કોઈ આવી જાય કઈ નક્કી ન કહે મેઘરાજા. એ આ અરે આવ ભાગે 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 વાત પૂરો છો. ઈ એક આજ એક છે. હવે આને ધીમે ધીમે સરેશ હવે કલાક દોઢ કલાક સારીને પછી વયા જવું આપણે પાછા ઘર. એટલે ઓલું મૂકીને આ બાવળીએ સરે મિત્રો ભેંસું સારું સારું હોય ને અહીંયા એટલે સરસ. હવે આપણે લાકડી છે, આપણે છે સારી એવું મસ્ત. હવે બસ હવે અડધી કલાક જ છે, અડધી કલાક પછી હવે નીકળવાનું છે. પછી ભેંસોને દોવાની છે અને દૂધ લઈને આપણે ગામમાં ડેરીએ દેવા જવાનું છે. એટલે પછી કલાક આપણે નિરણ ખાઈને હજી કેર ફેટા બેટા વાટે હશે એટલે નિરણ બિરણ ખાઈને એટલે આપણે કલાક જ સારવાના હતા, કલાક દોઢ કલાક ચારીને પછી નીકળીએ. ચાલો અત્યારે વાગે થઈ ગયા છે ચાર ને બે થઈ ગઈ છે, અઠે મિનિટ પછી નીકળીએ આપણે. ચાલો મિત્રો, આપણે ભગર એવી છે ને જ્યાં નાખો એ કહોજી ભારી છે, ધોળાવે વડાવે સરવા હાટું દોડાવે. બાકી ગમે ત્યાં નાખે છે ને પાતાળામાંથી ગમે ત્યાં જે થોડો થોડો ખાવાનું તો એ ગમે ત્યાં એકલી સરીએ, કઈ ભાગે ભાગે ને આ આ ભાગે નહીં, પણ ઓછી આમ થોડી કામને હારે બહુ ચડી જાય. બોલે તો ભીંગડો વળે તો ભાગે ભાગે આવ. એટલે આ કવરાવે એટલી અને મારું એટલી, પણ સરવામાં કોઈ દી કંઈ નહીં, સરે રાખવાનું આમ રીતે રીતે. આ મસ્ત ખડ છે, પણ આ કાંટા છે, એક દિવસ ત્યાં રસ્તો કરવો પડશે. આ થોડુંક થોડુંક ખડ છે અહીંયા સારું, આમ તારું છે અહીંયા સરસ. હવે ધીમે ધીમે ચાલો, હવે ધીમા ધીમા ચારીએ પછી નીકળીએ ધીમા ધીમા ઘર બાજુ. મિત્રો આ વખતે આપણે અહીંયા જ પૂરો કરી દઈએ, મળીએ પાછા નવા વ્લોગ સાથે. આજે મારે થોડુંક એડિટિંગ કરવાની છે, વીસ મિનિટની વાર છે એડિટિંગ. અહીંયા અહીંયા પાળે પાળે પતાવી નાખું, વ્લોગ અપલોડ કરી દઉં. તો મળીએ પાછા નવા વ્લોગ સાથે. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ બધાને.